મારા કાકી છે, મારા કાકા છે અને મોટભાઈ તો હોય જ.
હા, નવરીનો તો નકરા
અને આ છે અમારું ઘર,
વેહ કેવો ભીડે છે, ફટાફટ ઉતારે છે.
કાકાનું ઘર, ને ઓલી બાજુ આપણું. અને માંડવી બધી પલ્લી ગઈ છે અને બેઠા છે. અને હાવજની બહુ બીક છે અહીંયા, કારણ કે અહીંયા જ હોય. જો આ ઘરની બહાર જ ખેતર છે અને અહીંયા જ બહુ એટલે બહુ હાવજ અહીં સુધી આવી જાય. ને આ છે મારું ઘર, અત્યારે તો પડી ગયું ફરજો. અને સામે ઘર છે, આ છે અમારું ઘર, અત્યારે કોઈ છે નહીં. અને આ છે અમારી વાડી. અહીંયા હાવજ આવી જાય રોજ, જો અહીંયા અહીં સુધી આવે હાવજ, સિંહ, દીપડા. તો આ અમારા કાકાનું ઘર છે અને અમારા કાકા છે, અમારે અહીંયા કાકી છે. માંડવી બધી પલ્લી ગઈ છે અને ખેતર છે. અહીંથી અમારું બધું ખેતર ચાલુ થાય આમ બધું. અને અહીંયા પાછળ નદી છે અને ત્યાંથી આમ જંગલ છે, એટલે બધું સિંહ દીપડા આવ્યા. અને અહીંથી અમારું ઘર છે, અમારા નાના કાકી છે, બતાડો. અને હાલો, આ અમારું ઘર છે, મારા કાકાનું ઘર છે અને આ છે અમારું ઘર. અને અહીંયાથી અહીં અવાજ આવે, સિંહ આવે, દીપડા આવે રોજ અહીંયા. અહીં પેલા કુંડી હતી એટલે પાણી પીવા આવતા આમથી, પણ હવે નથી, કાઢી નાખી. અને આ અમારું ખેતર છે. અને અહીંથી આમ આગળ બહુ મોટો બગીચો છે અને અહીંથી આમ નેરું છે. અને અહીંથી ધીમે ધીમે કાકાના ઘરે. તો મિત્રો આવો ક્યારેક અમારા ગીરમાં જંગલમાં, અમારા ગામમાં. ચાલો, ઓકે. આ છે મારા મમ્મી, આ મારા મોટા કાકી અને અંદર ઊભા એનથી નાના કાકી. એ અંદર કેમ ઊભા છે? તો આપણી સંસ્કૃતિ પ્રમાણે આ જેઠ બેઠા છે એટલે આ બાયું અંદર બેઠા છે. પણ હવે આવું રહ્યું નથી, પણ આ ગામડામાં આવું હકીકત હોય કે જેઠ બેઠા હોય ત્યાં સુધી બહાર ન નીકળે.
આ પછી મૂળશે અત્યારે.
બાકી તો જો હારા બેઠા તો જો આ જીન્સ પહેરીને જાય, આ કાકાજી હારા બેઠા તોય, એટલે એવું ન હોય.
યા થોડેક વળી પાડીનું આમ હારું ચોખ્ખું કર્યું પીર બાપાએ.
આ પાડીને કેવું બધું હા, એ મેં જોયું.
તો પીર બાપાએ બધું ચોખ્ખું કર્યું.
મમ્મી, આપણું ઘર ને?
હા.
હે?
હા.
સાંભળે?
હા.
હે?
હા.
હું સાંભળે? હે?
ખાટલી તારી.
મારી ખાટલી. એક વખત અહીંયા ધબધબાટી બોલતી.
ફટાકડા.
હે? હું
ફટાકડાની કે બાંધવાની?
એમ નહીં, પણ અહીં કેટલા જણા રહેતા હોલમાં?
લાટ રહેતા.
હા માં કહું કેટલા રહેતા એમ ધબધબાટી.
ઢોરે એટલા હતા ને ગાડીઓ ને ઢાંઢા ને.
અહીંથી દેખાય જોઈ ને ત્યાં
હમ
નો દેખાય.
પણ જવાય એમ નથી. હા, જવાય એમ નથી.
જેઠાણી.
સારું છે ને ભાઈ?
આ ઘરનો પાછળનો ભાગ. બોલો દાદા, કે આવી આવ્યા પછી અહીંયા જ છે.
હાલ ઘીરે, હાલ ઘીરે જઈ.
કેમ છે તબિયત પાણી?
સારું સારું, રેડી.
આ જય સ્વામિનારાયણજી બાપા, જય શ્રી કૃષ્ણ.
હે, કોણ બીમાર હતા?
કેમ છે?
એ બીમાર હતા,
કઈ પલ્લી ગયું ગીર્યું?
ડાયાબિટીસ.
હે, પૂરું થઈ ગયું?
બધું પૂરું પડી ગયું.
ત્યાં એમનું એમનું એમ છે ત્યાં એમ નહીં કાંઈ, એટલે હંધાર હરખા કરી દીધા, નકર અમારે વહેલું હતું.
બધી છે, ક્યાંય બાકી નથી. જો અમુક અમુક ને પાથરા પીડ્યા છે, ઢગલા પીડ્યા છે, બધી.
હા, એ પેલા એવું જ હતું.
આ કેટલું બળ કરે છે આ લોકો. ભાવેશભાઈ કઈ બાજી દવા સાટી? બોલો જયદીપભાઈ, સારું?
મજા હો, મજા મજા.
હે, હું છું પલ્લી ગયું કોરું રહ્યું ભાઈ?
પલ્લી ગયું, પલ્લી ગયો બધું.
હે, બધું પૂરું? અરે અરે અરે, માઠી દી છે હે ભાઈ.
તો ભાઈ.
છે કાકી કયો? હા, બાયુ બાયુ લવ.
હા, બાયુને લવાય ઓસરમાંથી ક્યારેક ક્યારેક બહાર, ઘેરે ને ઘેરે ન રહેવાય.
અમારે છે ને બાયુ, અમારે બાયુ હોજલમાં હોય, બહાર ન નીકળે.
હા, તે ઓસરમાંથી કઢાય બહાર કે આયરાણી જ નથી, ભલે ને સાંભળે તો શું છે.
તારા સાંજલામાં ચાર વાગે ટિકિટ કેન્સલ કરાવી, બે વાગે,
એમ હાલે જ નહીં. વીડિયો કોલ કર્યો.
બે વાગે કેન્સલ કરાવી.
આ કાકાનું ઘર છે એક બીજા, એક અમારે બીજા કાકાનું ઘર છે.
હું સિમરન કાકા અને રાજુભાઈ ત્રણે અમે આવતા હતા.
મારા કાકી છે, જો આ કાકી છે, કાકી બહુ
હા, તારા આમાં શું સાંભળ્યા હતા અક્ષરા આવે છે બધું
બે વાગે મેં કેન્સલ કરાવી.
માથા ભારે છે.
ટિકિટ લઈને કેમ
પછી ઓલા હિતાભાઈ આવવાનો હતો,
અરે
એ તો.
જોરદાર.
અમારા ભાગીદાર.